તથા પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ તથા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા કાઉન્સિલર અને હોદ્દેદારોની હાજરીમાં રાજા રામમોહન રાય પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ આવ્યો હતો આજે રાજા રામ મોહન રાયની જન્મજયંતિ છે એક બહુ મોડા મોટા સમાજ સુધારક એવા રાજા રામ મોહન રાય ભારત માટે એક આદર્શ મહાન પુરુષ છે એમને બાળ વિવાહ સતીપ્રથા જેવી કુરીતિઓ સમાજમાંથી કેવી રીતે નીકળે એના માટેના સંઘર્ષો પણ એમના જીવન દરમિયાન કર્યા છે અને ઘણા અંશે એ સમયમાં જે પ્રકારની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાંથી નીકળવાનો પ્રયત્ન એમને કર્યો અને ઘણા અંશે એ સફળ પણ થયા હતા એટલે આજે આપણે રાજા રામ મોહનરાયને યાદ કરીએ છીએ કે આ જે કુરીતિઓ હતી એ સમાજમાંથી દૂર થઈ છે અને સમાજ એક સુદૃઢ બને સમાજ એક વિકસિત બને એવા પ્રકારના પ્રયાસો

રાજા રામમોહનજી રાયજીની જન્મ જન્મજયંતિ બસો પચાસમી જન્મજયંતિના ઉજવણીનો કાર્યક્રમ હતો ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે તે સમયે બાળ લગ્ન પ્રથા સતી પ્રથા જેવા દૂષણો દૂર કરવા બહુ પત્ની પ્રથા જેવા દૂષણો દૂર કરી અને ખરા અર્થમાં નારી શક્તિને સામર્થ્યવાન બનાવવાનું શ્રેય જો કોઈને જતું હોય તો તે રાજા રામમોહન રાય છે એકેશ્વરવાદના સ્થાપક ખરા અર્થમાં જે અત્યારે જે નવો યુગ ચાલી રહ્યો છે તેના ભીષ્મ પિતામાં પણ કહેવાય છે તેવા શ્રી રાજા રામમોહન રાયજીની આજ રોજ બસો ત્રેપનની જન્મજયંતિના અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ ચકલી સર્કલ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં આજ રોજ અમારી સાથે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ ભારત ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશભાઈ શોની સૌ અગ્રણીઓ સૌ સાથી કાઉન્સિલરશ્રીઓ બધાય સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી આભાર